સ્વાગત છે મિત્રો તમારું અમારા YouTube channel Development by Jay પર. ગુજરાતમાં SIR system લાગુ થઈ ગઈ છે, એટલે કે ભારત ચૂંટણી પંચ દ્વારા ગુજરાતમાં, આખા ગુજરાતની અંદર SIR ના ફોર્મ ભરવાના શરૂ થયા છે. તો આખી આ સિસ્ટમ આજે આપણે સમજવાની છે કે SIR શું છે, SIR ની ઉદ્દેશ્ય શું છે, SIR માં ફોર્મ જે ભરવાનું છે એ ફોર્મ ભરવાની સરળ અને સાદી રીત આમાં જોવાની છે આપણે. તો આખી જે SIR system છે આપણે શરૂથી સમજીશું અને ફોર્મ ભરવાની આખી પ્રોસેસ આમાં જાણીશું. મિત્રો, જો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ Development By Jayને subscribe કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી માહિતી કે સરકારી યોજનાઓ કે કોઈ બી ગવર્મેન્ટ જોબની માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વિડીયો, અને આજના વિડીયો પર જોઈશું કે SIR ગણતરીના ફોર્મ કઈ રીતે ભરવાના છે, એની આખી પ્રોસેસ આપણે સમજવાની છે, SIR શું છે એ જાણવાનું છે, ફોર્મ ભરવાની સાદી અને સરળ રીત આપણે આજે જોવાની છે અને આપણે SIR ની સમજણ લેવાની છે કે SIR શું છે. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વિડીયો. તો પહેલા આપણે સમજીશું કે SIR શું છે. તો ભારતીય ચૂંટણી પંચ એટલે કે ECI દ્વારા હાથ ધરવામાં આવી રહેલી મતદાર યાદીઓની સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન SIR પ્રક્રિયા છે. એટલે SIR નો ફૂલ ફોર્મ શું થયું કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. તાજેતરના સમાચારોમાં ખાસ કરીને ભારતમાં SIR નો અર્થ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે ગુજરાતીમાં કહીએ તો વિશેષ સઘન સુધારણા થાય છે. આ એક વ્યાપક ઘરે ઘરે જઈને હાથ ધરવામાં આવેલ ચકાસણી અભિયાન છે, જે ભારતીય ચૂંટણી પંચ ECI દ્વારા મતદાર યાદીઓની સચોટતા અને શુદ્ધતા સુનિશ્ચિત કરવા માટે હાથ ધરવામાં આવે છે. એટલે કે આપણે જે બધા અત્યારે ચાલુ રહ્યું છે કે vote chori, vote chori, તો vote chori ના થાય, vote chori થઈ છે કે નહીં બધું જાણવા માટે ભારત સરકારે ગુજરાતમાં આ SIR system લાગુ કરી છે. આગળ જોઈ શકો ECI ની SR પ્રક્રિયાને મુખ્ય પાસાઓ કયા છે, એટલે કે એનો હેતુ જોઈએ આપણે પહેલા શું છે. તો તમામ પાત્ર નાગરિકો જે 18 વર્ષ કે તેથી વધુ વયના નો સમાવેશ કરવો અને નકલી, મૃત અથવા કાયમી ધોરણે સ્થળાંતરિત મતદારોને મતદાર યાદીમાંથી દૂર કરવા બાબત આ SIR સિસ્ટમને લાવવામાં આવી છે. આની પ્રક્રિયા શું છે જોઈએ તો બુથ લેવલ ઓફિસર્સ એટલે કે BLO જો હોય છે એ ઘરે ઘરે જઈને ડેટા એકત્રિત કરે છે, વિગતોની ચકાસણી કરે છે અને ગણતરીના ફોર્મ વિતરિત કરે છે. નાગરિકોને સત્તાવાર વોટર પોર્ટલ દ્વારા ઓનલાઈન ફોર્મ પણ સબમિટ કરી શકાય છે. તો આજે આપણે આ વિડીયોમાં ઓફલાઈન એટલે કે તમે જે ઘર ઘરે જઈને બીએલઓ ગણતરીના ફોર્મ આપે છે એ આપણે જોવાના છે. તમને જો લાગતું હોય કે તમે ઓનલાઈન બી પ્રોસેસ કરી શકો છો તો ઓનલાઈન બી હું તમને સમજાવીશ, પણ તમે આ વિડીયો આખો જોઈ લો અને આ વિડીયોમાં કમેન્ટ કરો કે તમારે ઓનલાઈન કરવાની જરૂર છે કે નહીં. જો જરૂર હોય તો તમે અમને કમેન્ટ કરીને જણાવો તો અમે એ પ્રોસેસ બી તમારા માટે લઈ આવીશું. અહીંયા આપણે માત્ર ઓફલાઈન ફોર્મ એટલે કે જે ગણતરીના ફોર્મ ઘરે આવે છે એની માહિતી અમે તમે આપવાના છીએ. સમયરેખા શું છે? તો દેશવ્યાપી સુધારણા તબક્કાવાર શરૂ કરવામાં આવી છે, જેમાં બીજો તબક્કો હાલમાં 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર એટલે કે એક મહિનાની અંદર 12 રાજ્યો અને 7 કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ચાલી રહ્યો છે. આ તબક્કા માટેની અંતિમ યાદીઓ 7 ફેબ્રુઆરી 2026 સુધીમાં અપેક્ષિત, એટલે કે આપણે એક મહિનાની અંદર ફોર્મ ભરવાની છે, બાકીની બધી પ્રોસેસ થઈને 7 ફેબ્રુઆરીએ એની લેટેસ્ટ આખી જે બી આપણી યાદીઓ હોય એ તૈયાર થઈ જશે. એનું મહત્વ શું છે? તો આ લોકશાહીને મજબૂત કરવા અને મુક્ત અને ન્યાયી ચૂંટણીઓ સુનિશ્ચિત કરવા માટે એક મહત્વપૂર્ણ કવાયત છે. જોકે તેનાથી મતદારોને બાકાત રાખવા અને જરૂરી દસ્તાવેજીકરણ અંગે કેટલીક રાજકીય ચર્ચા પણ જન્મી છે. તો આ એનો મહત્વ છે. તો આપણે હવે જોઈશું કે ફોર્મ કઈ રીતે ભરવાનું હોય છે. હું તમને એક અહીંયા સરળ રીત સમજાવીશ જે તમને આગળ જઈને બી કામ લાગશે. હું તમને અહીંયા એક ફેમિલી ટ્રી બતાવું છું. આ એક ફેમિલી ટ્રી છે, જોઈ લો. ફેમિલી ટ્રીમાં એક જીવાભાઈ પટેલ જે મૃત થઈ ગયા છે અને એમના આ પત્ની છે વજીબેન પટેલ જે બી મૃત છે. એમનો એક છોકરો છે જેનું નામ છે રમેશભાઈ પટેલ અને એમના પત્ની છે શારદાબેન પટેલ. હવે શારદાબેન પટેલની એક પુત્રી છે અને એક પુત્ર છે. એ પુત્રીને નીતાબેન પટેલ જેના લગ્ન થઈ ચુક્યા છે અને એક પુત્ર છે ભાવેશભાઈ પટેલ, એ બી પુત્ર છે અને એમના બી લગ્ન થઈ ગયા છે. કોની જોડે? તો સાધનાબેન સરળવા જે એમની પુત્રવધુ છે. કોની? તો શારદાબેન અને રમેશભાઈની. હવે એમના મમ્મી સુરેશભાઈ અને કંચનબેન સરળવા. આ તમારો એક ફેમિલી ટ્રી છે. અત્યારે તમારે ધ્યાન રાખવાનું છે. આના પ્રમાણે તમને એકદમ સરળ રીતે સમજી શકાશો કે આ કઈ રીતે વર્ક કરે છે SIR system. તો જોઈએ જે ફોર્મ આવે છે, તમારી જોડે ફોર્મ હશે જ. હું અહીંયા તમને બતાવીશ કે જે તમારે ઉપરના ભાગમાં હવે આ ફોર્મ છે રમેશભાઈ. તો રમેશભાઈ કોણ છે? તો આ પ્રથમ પેઢી રમેશભાઈની, આ પેઢી ઉપર આપણે જોવાનું છે કે આ રમેશભાઈ એમનું ફોર્મ ભરે છે જે જીવિત છે અને રમેશભાઈ એમનું ફોર્મ ભરે છે. તો રમેશભાઈ પટેલ મતદારનું નામ છે, એમનો નંબર છે, ઓળખ ક્રમાંક નંબર છે ABC123 જે બી હોય, એને સરનામ છે પટેલ સોસાયટી મોરબી, બરોબર. એનું અનુક્રમ નંબર છે 452, ભાગ 228, મોરબી 83, વિધાનસભા મોરબીની છે અને ગુજરાત રાજ્ય છે. અહીં તમે જો ફોર્મ જોશો તો અહીંયા એક QR code હશે. એ QR code તમારે તમારા માટે નથી, એ બીએલઓ ઓફિસર માટે છે. અહીંયા તમારો જૂનો જે મતદારનો ફોટો છે અહીંયા દેખાતો હશે. હવે તમારે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરવાની છે. તો અહીંયા સૌથી પહેલા તમારે જે લેટેસ્ટ ફોટો છે એ અહીં ચોંટાડવાનો છે. એના પછી તમારે અહીંયા તમારી જન્મ તારીખ લખવાની છે, પછી આધાર નંબર લખવાનું છે, એના પછી તમારો જે લેટેસ્ટ મોબાઈલ નંબર છે એ લખવાનો છે. આધાર નંબર વૈકલ્પિક છે, એટલે તમારી જોડે અત્યારે હાલ આધાર નંબર ના હોય તો તમારે લખવાની જરૂર નથી. બસ તમે જન્મ તારીખ તો લખવી જ પડશે અને આધાર મોબાઈલ નંબર લખવાનું છે. હવે તમારા વાલીનું નામ, એટલે તમારે જે પિતા હોય એમનું નામ લખવાનું છે. હવે ધારો કે તમારા પિતા ગુજરી ગયા છે, મૃત પામેલ છે, તો એમનું ચૂંટણી કાર્ડ નહીં હોય તો આ વસ્તુ, આ જે કોલમ છે એને છોડી દેવાની છે અને જો ઉપલબ્ધ હોય તો લખી દેવાની છે. પછી અહીંયા વજીબેન પટેલ, એટલે કે તમારી માતાનું નામ લખવાનું છે. જે આ છે, આ બી એક મેન્ડેટરી છે ફિલ્ડ અને આ બી ફિલ્ડ મેન્ડેટરી છે, પણ આ જે ફિલ્ડ છે એ મેન્ડેટરી નથી અને આ ઓળખ ક્રમાંક નંબર હોય તો લખવાનું છે, બાકી ના હોય તો લખવાની જરૂર નથી. તો આ બી વૈકલ્પિક છે, ખાલી તમારે નામ ફરજિયાત લખવાનું છે. એના પછી તમારે જીવનસાથી નામ, જો તમારા લગ્ન થઈ ગયા હોય તો તમારા પતિ કે પત્નીનું નામ અહીં લખવાનું છે અને તમારા પતિ કે પત્નીનું જે ચૂંટણી કાર્ડ નંબર હોય એ અહીં લખવાનું છે. એ તમારી આ થઈ આ પેલા ભાગની પ્રોસેસ. હવે બીજા ભાગમાં તમારે ધ્યાન રાખવાની બાબત શું છે કે હવે જો તમે 2002, તમને કીધું હશે 2002ની મતદાર યાદીમાંથી તમારે નામ કઈ રીતે ગોતવાનું છે, તો તમારે અહીંયા હવે ધ્યાન રાખવા જેવી કે જે તમે 2002માં જો વોટ આપ્યો હોય તો તમારે અહીંયા વિગત લખવાની છે કે તમારું મતદાર યાદીવાળું નામ, તમારું ચૂંટણી કાર્ડ નંબર કે વોટર આઈડી નંબર, તમારા સંબંધીનું નામ, એટલે કે અહીંયા તમારા સંબંધીનું નામ, તમારા પિતા હોય તો પિતા, માતા હોય તો માતાનું નામ લખવાનું છે. અહીંયા તમારો જિલ્લો, રાજ્ય ગુજરાત, વિધાનસભા તમારી જે લાગતી હોય એ, આ તમારો મત વિભાગનો નંબર, પછી ભાગ નંબર અને અનુક્રમાંક નંબર. કે સાહેબ આ ક્યાંથી જોવાનું છે અમારે? તો તમે ઉપર જોશો તો તમારા ફોર્મની ઉપર અહીંયા બધું લખેલું છે, મત ક્રમાંક નંબર, વિધાનસભા મોરબી, તો એ અહીંયા લખેલું છે, એ જ તમારે અહીંથી જોઈને લખી લેવાનું છે. જો તમે 2002ની યાદીમાં ફોર્મ ભરેલું હશે તો તમારે આ ફિલ્ડ ભરવાની જરૂર નથી. અહીંયા પછી તમારે નીચે આવશો તો અહીંયા તમારી સહી કરીને ફોર્મ સબમિટ કરી દેવાનું છે. હવે આ ફોર્મ થયું કે તમે 2002માં જો વોટ કરેલું હોય તો. હવે તમે 2002માં તમે વોટ કરેલા નથી, તમે 99 નો જન્મ થયા, તમારે ત્યારે 5 વર્ષ, 6 વર્ષ કે 10 વર્ષ ઉંમર હોય, પણ હવે અત્યારે તમે વોટ કરતા થઈ ગયા છો, તમારા લગ્ન થયા હોય કે ના થયા હોય, પણ તમે વોટ કરતા થઈ ગયા હોય, પણ તમે 2002માં લગ્ન નથી કર્યા. તો હવે બીજો સિનારીઓ આપણે જોઈએ. તો બીજો સિનારીઓ શું છે કે આપણે આમનું ફોર્મ ભરી દીધું. હવે બીજો સિનારીઓ છે કે આપણે ભાવેશભાઈ પટેલનો ફોર્મ ભરવાનો છે, જે એમના પુત્ર છે. એમના પુત્ર 2002માં ધારો કે એમણે વોટ ના કરતા હોય તો શું કરવાનું છે? હવે પુત્ર વિશે જોઈએ. ઓકે, તો પુત્ર વિશે જોઈએ તો જો આ ભાવેશભાઈ પટેલ નામ આવી ગયું. આ બધી વસ્તુ સેમ રહેવાની છે બધા માટે. અહીંયા ક્યુઆર, અહીંયા ફોટો ચોંટાડવાનો છે, બધાનો સેમ. અહીંયા જન્મ તારીખ લખવાની છે, આધાર નંબર વૈકલ્પિક છે, મોબાઈલ નંબર લખવાનું છે. પછી રમેશભાઈ પટેલ, એમના પિતાનું નામ. જો એમના પિતા આયા, એમના પિતા કોણ છે? તો એમના પિતા છે રમેશભાઈ પટેલ અને માતા છે શારદાબેન પટેલ. તો અહીંયા એમના જો ચૂંટણી કાર્ડ નંબર હોય તો લખવાનું, અને આ તો હશે જ, જે અત્યારે 2002માં જેણે વોટ નથી કર્યો તો એમના પિતાનું કે માતાનું તો ચૂંટણી કાર્ડ હશે, હશે ને હશે જ. જો ના હોય તો ખાલી ચૂંટણી કાર્ડ નંબર અહીંયા વૈકલ્પિક છે એટલે ખાલી રાખવાનું છે. જો તમારા લગ્ન થઈ ગયા હોય તો તમારે આ કોલમ ભરવાની છે, અને જો તમારા લગ્ન નહીં થયા હોય તો તમારે આ કોલમ, બે કોલમ તમારે છોડી દેવાની રહેશે, અને જો થઈ ગયા હોય લગ્ન તો તમારે બંને કોલમ ભરવાની રહેશે. હવે આવ્યો ટ્વિસ્ટનો પાર્ટ. હવે જો તમે 2002ની યાદીમાં મતદાન નથી કર્યું તો અહીંયા તમારે કંઈ કરવાની જરૂર નથી. હવે તમારે આ વાળો ભાગ ભરવાનો છે, જે સંબંધીનું છેલ્લા SIR માં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે તેની વિગત. હવે અહીંયા તમારા મમ્મી કે પપ્પાએ તો 2002માં વોટ કર્યો જ હશે, તો એમનું નામ લખવાનું છે. તો તમે અહીંયા પપ્પા હોય તો અહીંયા પપ્પાનું નામ લખવાનું, પપ્પાનું ચૂંટણી કાર્ડ નંબર લખવાનું. અહીંયા સોરી, અહીંયા તમારે છે ને તમારું નામ લખવાનું છે અને તમારું ચૂંટણી કાર્ડ નંબર લખવાનું છે. એના પછી અહીંયા તમારા સંબંધી, એટલે તમે મમ્મીના નામથી ભરો છો તો અહીંયા મમ્મીનું નામ, પપ્પાના નામથી ભરો છો તો પપ્પાનું નામ. અહીંયા તમારે સંબંધ દર્શાવવાનો છે, જિલ્લો તો જે તમે લખો છો, રાજ્ય ગુજરાત. પછી આ વસ્તુ ક્યાંથી જોવાની છે? તો આ વસ્તુ સેમ તમારે ઉપર આપેલી જ છે, આ જોઈ લો, અહીંથી તમારે આ વસ્તુ શોધીને લખી દેવાની છે, બરાબર. તો આ થઈ ગયું તમારા છોકરા માટે. હવે છોકરી માટે, જો તમે છોકરી પરિણીત થઈને જતી હોય કે તમારા ઘરે વહુ આવી હોય તો એના માટેનું છે આ. હવે ત્રીજો સિનારીઓ જોઈએ કે હવે આ પુત્ર વધુ કે તમારી પુત્રી હોય, એ તમારે બંને વસ્તુ આમાં સેમ જ થશે. આ પુત્રી હશે તો કોઈકની પુત્રવધુ તો થઈ જશે, અને આ પુત્રવધુ છે તમારી તો કોઈકની પુત્રી હશે. તો આ આમના મમ્મી થઈ ગયા, આ આમના પપ્પા થઈ ગયા, આ આમની સાસુ થઈ ગઈ અને આ આમના સસરા થઈ ગયા, આ એમનો હસબન્ડ છે, બરોબર. તો હવે તમારે શું કરો, આ જો અહીંયા આ વસ્તુ જે મેં કીધી બધી વસ્તુ સેમ રહેવાની છે. ક્યુઆર કોડ, અહીંયા તમારો હાલનો ફોટો લગાવી દો. પછી તમારે જન્મ તારીખ લખો, આધાર નંબર વૈકલ્પિક છે, મોબાઈલ નંબર લખો. અહીંયા તમારા પિતાનું નામ, હવે છોકરી છે તો છોકરીના પિતાનું નામ તો આઈ રહ્યા કંચનબેન સરળવા અને સુરેશભાઈ સરળવા, આ એમના મમ્મી પપ્પા છે. તો અહીંયા એમના મમ્મી પપ્પાનું નામ લખવાનું છે. જો એ સાસરે રહેતા હોય તો પિયરથી આ તમારે મંગાઈ લેવાનું રહેશે, અને અહીંયા ચૂંટણી કાર્ડ નંબર હોય તો લખવાનું છે. અહીંયા તમારા લગ્ન થઈ ગયેલા છે તો અહીંયા તમારા હસબન્ડનું નામ આવશે અને તમારા હસબન્ડનું અહીંયા ઓળખ ક્રમાંક નંબર આવશે. આ વસ્તુ ખબર પડી ગઈ મિત્રો.
આગળ જોઈએ. હવે તમે 2002માં તમે બી આપેલી ના હોય તો અહીંયા તમારે કંઈક ભરવાની જરૂર નથી. અહીંયા હવે જોવાનું છે કે તમારે તમારા હસબન્ડ કે તમારા માતા પિતા કોનું ભરવાનું છે અહીંયા. તો અહીંયા તમારા પિતાનું ભરવાનું છે, લગ્ન પહેલાનું ભરવાનું છે, કેમ કે 2002માં તમારા લગ્ન નતા થયા, 2002માં પણ તમારા મમ્મી પપ્પા તો હતા જ. એટલે અહીંયા તમારું નામ લખો, અહીંયા તમારું જે બી ઓળખ ક્રમાંક નંબર, અહીંયા તમારા પપ્પાનું નામ, લગ્ન પહેલા વાળા પપ્પાનું નામ, બરોબર. પુત્રી હોય તો તમારું અને વહુ હોય તો એના મમ્મી પપ્પાનું. અહીંયા સંબંધ દર્શાવી દેવાનો છે. અહીંયા પાછી સંબંધ કે મારા પિતાજી છે કે માતા છે. અહીંયા જિલ્લો, હવે જિલ્લો અહીંયા જો પહેલા જોતા હતા કે મોરબી આવતું હતું, હવે રાજકોટ તો હા કે જ્યારે લગ્ન થયા ત્યારે એ પછી એ મોરબીના થયા, પણ લગ્ન પહેલા તો એ રાજકોટના હતા ને, એના મમ્મી પપ્પા રાજકોટના છે, ભલે ને સાસુ સસરા મોરબીના હોય. તો અહીંયા તમારે જે મમ્મી પપ્પા જ્યાં રહે છે ત્યાંનું લખવાનું છે, ત્યાંનું રાજ્યનું નામ, ત્યાંનો વિધાનસભા. હવે આ જે છે ને એ તમારા મમ્મી પપ્પાથી તમારે પૂછવાનું રહેશે, કાં તો તમે ઓળખ ક્રમાંક નંબર લખશો તો બી તમને ખબર પડી જશે. અહીંયા પછી તમારે છેલ્લે સહી કરીને આ વસ્તુ સબમિટ કરાવવાની રહેશે. હવે મિત્રો તમારે 2002માં યાદી જોવાની હોય તો તમે કઈ રીતે જોશો? મિત્રો જો આ ફોર્મમાં તમને કંઈક તકલીફ પડતી હોય તો તમે અમને કમેન્ટ કરીને જણાવજો, અમે તમારી પૂરેપૂરી મદદ કરીશું. હવે એક વસ્તુ આવે છે કે સાહેબ અહીંયા બધા કહે છે કે 2002ની યાદી, તો 2002ની યાદી તમારે કઈ રીતે શોધવાની છે? તો તમારે ગૂગલ ક્રોમ ઉપર આવી જવાનું છે. હું તમને આ બી બતાવીશ કે 2002ની યાદી કઈ રીતે તમારે જોવાની છે. તો ગૂગલ ક્રોમ ઉપર આવી જાઓ, અહીંયા તમારે સર્ચ કરવાનું છે voter.eci.gov.in. આ તમારે જે પહેલી વેબસાઇટ દેખાય એને ઓપન કરી લેવાની છે. પછી તમારી પાસે આવો એક ઇન્ટરફેર ઓપન થઈ જશે. આ તમારી જોડે જે ડેશબોર્ડ દેખાય છે એવું એક ડેશબોર્ડ ઓપન થશે. અહીંયા જો ચાલુ થઈ ગયું છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન SIR 2026 માટે. અહીંયા તમારે 2002નું જે જોવાનું હોય તો તમારે અહીંયા search your name in last SIR અહીંયા તમે ક્લિક કરશો એટલે તમારી જોડે સ્ટેટ પૂછવામાં આવશે. અહીંયા આપણે ગુજરાત સિલેક્ટ કરી દેવાનું છે અને વ્યૂ કરવાનું છે. જેમ તમે વ્યૂ કરશો, હું ફરીથી તમને એક વખત બતાવી દઉં છું, મારા ખ્યાલથી આ કંઈક મિક્સ થઈ ગયું છે. અહીંયા તમારે આવવાનું છે voter.eci.gov.in ઉપર. અહીંયા તમારે સર્ચ ઇન લાસ્ટ SIR ઉપર ક્લિક કરવાનું છે. એ તમને એક ગુજરાત સ્ટેટ અહીંયા આપણે સિલેક્ટ કરી લઈએ. અહીંયા ગુજરાત સ્ટેટ સિલેક્ટ કરીને જેમ આપણે વ્યૂ કરશું આપણી સમક્ષ કંઈક આવી રીતે ઇન્ટરફેસ ઓપન થઈ જશે. તો તમારે અહીંયા હવે તમારું એસેમ્બલી તમારી જે લાગતી હોય 2002ની એ તમારે અહીંથી ગોતી લેવાની છે અને અહીંથી તમારે ડાઉનલોડ કરવાનું છે. ડાઉનલોડ કર્યા પછી તમારી સમક્ષ બહુ બધા ઓપ્શન્સ ઓપન થશે. એનો બી એક નિકાળ છે, જો તમને એ જોઈતો હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર અમે એક બીજો પાર્ટ બનાવી દઈશું જેથી તમને આના વિશે પણ વધારે સારી રીતે માહિતી મેળવી શકે. જો મિત્રો તમને જોઈતો હોય કે તમારે ઓનલાઈન કઈ રીતે SIR કરવાની છે તો એ બી માહિતી તમને આપી દઈશ. બસ તમારે કમેન્ટ પર લખવાનું છે કે તમને શું જોઈએ છે, તમને શું તકલીફ પડે છે, એ વિશેની હું બધી માહિતી તમારા સુધી પહોંચાડી દઈશ. મિત્રો, જો તમને વિડીયો સારો લાગ્યો હોય અને તમારા કામનો હોય તો આ વિડીયોને લાઈક અને શેર કરી દેજો. અને જો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ Development By Jayને subscribe કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ ગુજરાતની માહિતી કે સરકારી યોજનાઓ કે સરકારી ભરતી વિશેની માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. છેલ્લે સુધી જોવા માટે આ વિડીયો તમારો ખૂબ ખૂબ આભાર. જોડાયા રહો અમારી સાથે Development By Jay ઉપર.